ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મૂળ દ્વારકાના દરિયા કિનારા પરથી શેડ્યૂલ એકમાં આવતા મહાકાય મૃત કાચબો મળી આવ્યો. એક ટન જેટલા વજનનો અલભ્ય ગ્રીન જાતિનો કાચબો મૃત મળી આવતા પ્રકૃતિ પ્રેમીઓએ વન વિભાગને જાણ કરી. ત્યારે આ મહાકાય કાચબો મૃત હાલતમાં કિનારા પરથી મળી આવતા માછીમારો પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા વન વિભાગને જાણ કરી હતી. દરિયાઈ લીલો કાચબો વિશ્વનો સૌથી બીજા નંબરનો મોટો કાચબો ગણાય છે. આ મૃત મહાકાય કાચબાનું વજન બસો કિલો કરતાં પણ વધુ છે અને તેની લંબાઈ ચાર ફૂટ કરતાં પણ વધુ હોવાનું અનુમાન કરાય છે.
બાપભાઈ સવાઈ ત્યાંના સ્થાનિક પટેલ છે, એમના માધ્યમથી જાણ મળી કે એક દરિયાઈ ગ્રીન કાચબો કરીબન એકાદ અડધા ટનનો વજનનો ધરાવતો હતો ને અહીંયા પડ્યો છે અને એની મુલાકાત લીધી. મૃત અવસ્થામાં છે. હમણાં જ અમે જામવાળા વન વિભાગને જાણ કરી અને અહીંથી ડિસ્પોઝ કરી, પીએમ કરી, કેવી રીતે મર્યો એનું ટ્રીટમેન્ટ જે કંઈ છે ટ્રીટમેન્ટ એ વન વિભાગ કરશે.
આ આશરે દોઢસોથી બસો કેજીનો આ કાચબો છે વજનમાં, અને એનો જે માપ સાઇઝ છે એ ચોપન ઇંચની લંબાઈ છે અને ઓગણચાલીસ ઇંચની પહોળાઈ છે. અને આ કાચબો ગ્રીન સી ટર્ટલ કહેવાય છે, એટલે દરિયાઈ લીલો કાચબો. અને આપણા વિસ્તારની અંદર જોવા જઈએ તો ભારતના જેટલો બી કોસ્ટલાઇન એરિયા છે એમાં સૌથી વધુ નેસ્ટિંગ છે એ ગ્રીન સી ટર્ટલના છે, એ ખાસ કરીને ગુજરાત કોસ્ટ ઉપર થાય છે. એમાં પણ આપણો જે સૌરાષ્ટ્રનો દરિયા કિનારો છે, ખાસ કરીને દીવથી લઈ અને ઓખા સુધીનો દરિયા કિનારો છે, એના ઉપર આ દરિયાઈ લીલા કાચબાના જે નેસ્ટિંગ એ પુષ્કળ માત્રામાં થાય છે. વિશ્વની અંદર સાત પ્રકારના કાચબાઓ, દરિયાઈ કાચબાઓ જોવા મળે છે અને એની પ્રજાતિઓ છે. એમાંનો આ બીજા નંબરનો સૌથી મોટો કાચબો ગણવામાં આવે છે, second largest turtle of the world. અને આ કાચબો છે એ શેડ્યુલ વનની અંદર આવે છે, લુપ્ત પ્રજાતિની અંદર આવે છે અને આ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ઈંડા મૂકવા માટે આવે છે અને આ દરિયાકાંઠાની અંદર અને દરિયાની અંદર બંને તરફ રહી શકે એવું જીવ છે. દરિયાકાંઠાના જે માછીમારી કરતા લોકો છે, ખાસ કરીને એની જાળમાં ક્યારે પણ કાચબો ફસાઈ જાય અને જીવિત હાલતમાં હોય તો એને તાત્કાલિકપણે મુક્ત કરે, જેથી કરીને આ પ્રજાતિને આપણે સારી રીતે બચાવી શકીએ અને જાળની અંદરથી મુક્ત થઈ જાય તો આવનારી પેઢી એની છે એ આ કાચબાને જોઈ શકશે. કારણ કે એક હજાર કાચબાએ એક જ કાચબો છે એ યુવા અવસ્થા સુધી પહોંચે છે. જ્યારે એના નેસ્ટિંગ થાય છે અને બચ્ચાઓ બહાર નીકળે છે, એમાંથી માત્ર એક જ છે એ યુવા અવસ્થા સુધી પહોંચે છે, બાકીના બધા મૃત થાય છે. તો એટલું એના ઉપર જોખમ રહેલું.